પેરિસ ઓલિમ્પિકમાં ભારતના સ્વપ્નિલ કુસાલે બ્રોન્ઝ મેડલ જીતી ઇતિહાસ રચ્યો છે. સ્વપ્નિલ કુસાલેનો આ પ્રથમ ઓલિમ્પિક છે, જેમાં પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશન શૂટિંગમાં ભારત પહેલીવાર ફાઇનલમાં પહોંચ્યું હતું અને પહેલી જ ફાઇનલમાં મેડલ પણ જીત્યું છે. મધ્ય રેલવેમાં ટિકિટ કલેક્ટર તરીકે બે હજાર પંદરથી કામ કરતા સ્વપ્નિલ મૂળ મહારાષ્ટ્રના કાંબલવાડી ગામથી આવે છે. તેમના પિતા અને ભાઈ બંને શિક્ષક છે અને તેમના માતા ગામના સરપંચ છે. યુવાનીમાં શૂટિંગ માટે તેમની પાસે ગોળી ખરીદવા પૈસા ન હતા. સ્વપ્નિલે બે હજાર બારમાં તેની આંતરરાષ્ટ્રીય શૂટિંગ કારકિર્દીની શરૂઆત કરી હતી. બાર વર્ષની લાંબી રાહ બાદ તેમણે ઓલિમ્પિકમાં ડેબ્યુ કર્યું અને ભારતને બ્રોન્ઝ મેડલ અપાવ્યો છે. સ્વપ્નિલ કુસાલે બે હજાર બાવીસમાં કેરોમાં વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ચોથા નંબરે ફિનિશ કરી પેરિસ ઓલિમ્પિક માટે ક્વોટા મેળવ્યો હતો. બે હજાર બાવીસ એશિયન ગેમ્સની પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશન સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. બે હજાર ત્રેવીસમાં બાકુમાં રમાયેલા વર્લ્ડ કપમાં મિક્સ ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ અને વ્યક્તિગત અને ટીમ ઇવેન્ટમાં બે સિલ્વર મેડલ જીત્યા હતા. વર્લ્ડ કપમાં ટીમ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. અગાઉ બે હજાર પંદરમાં કુવૈતમાં રમાયેલી એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ અને ત્યારબાદ તુગલકાબાદમાં રમાયેલી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપમાં પણ ગોલ્ડ મેડલ જીત્યો હતો. હવે પેરિસમાં ડેબ્યુ ઓલિમ્પિકમાં પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશન શૂટિંગમાં બ્રોન્ઝ જીતીને દેશને ગૌરવ અપાવ્યું છે.